સર્વે ભાઈઓને રામ રામ. આ kevadiya કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી.
શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે અને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.
તારીખ 7 અને 8 ઓગસ્ટની વાત છે કે જ્યારે બે આદિવાસી યુવાનો જે છે, જેમને આદિવાસી મ્યુઝિયમ બની રહ્યું છે kevadiya ખાતે, ત્યાં એમને ઢોર માર મારીને એમનું મૃત્યુ થયું હતું. મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આપના ધારાસભ્ય chaitar vasava અને એ સિવાય બીજા ઘણા બધા આગેવાનો ભેગા થઈને એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે 13 તારીખે kevadiya ખાતે. અને એવી પણ વાત કરી છે કે kevadiya છે એ દિવસ બંધ રહેશે. એમને શ્રદ્ધાંજલિ રિપીટ એમને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમમાં જ્યારે વાત કરવામાં આવી ત્યારે જે પીડિતો છે એમના બંનેના પિતાનો એક વિડીયો વાયરલ થયો છે અને જેમાં બંને એવું કહી રહ્યા છે કે અમે આ કાર્યક્રમમાં ભાગ લેવાના નથી, જે પણ વ્યક્તિને શ્રદ્ધાંજલિ આપવી હોય એ અમારા ઘર 24 કલાક માટે ખુલ્લા છે, આવીને આપી શકે છે. શું કહ્યું એમણે, સાંભળીએ આ વિડીયોમાં.
સર્વે ભાઈઓને રામ રામ. આ kevadiya કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી. મારું નામ ગજેન્દ્રભાઈ રમણભાઈ તડવી, ગામ ગભાણા.
કે અમારે 1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી. ને અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે અને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.